12 વર્ષ પછી આ તારીખે ગુરુ ગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને તેનાથી આ ત્રણ રાશિના લોકોના ભાગ્ય ખુલશે અને પૈસા આવશે અને સફળતા પણ મળશે. કઈ છે આ ત્રણ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે તે લખી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. ગુરુ ગ્રહ 13 મહિના પછી એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, તેથી રાશિચક્ર પૂર્ણ કરતા ગુરુ ગ્રહને 12 વર્ષનો સમય લાગે છે. ગુરુ ગ્રહ હાલ વૃષભ રાશિમાં ગોચર કરે છે. મે મહિનામાં ગુરુ ગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને મે મહિનામાં ગુરુ રાશિ પરિવર્તનની સાથે કેટલીક રાશિના લોકોના જીવનમાં ગોલ્ડન પીરિયડની શરૂઆત થઈ જશે અને આ રાશિના લોકોને ગુરુ ગ્રહ પદ, પ્રતિષ્ઠા અને ધન આપશે. પંચાંગ અનુસાર 14 મે 2025ના રોજ ગુરુ ગ્રહ વૃષભ રાશિમાંથી નીકળીને મિથુન રાશિમાં ગોચર કરશે અને ગુરુનું આ રાશિ પરિવર્તન ત્રણ રાશિના લોકોને કેવું ફળ આપશે, ચાલો જાણીએ. પહેલી રાશિ છે વૃષભ રાશિ. ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન વૃષભ રાશિના લોકો માટે આર્થિક રીતે શુભ સાબિત થશે. ગુરુ ગ્રહ આ રાશિના ધન અને વાણી સ્થાનમાં ગોચર કરશે, જેથી આ સમયે ધન આગમનના નવા રસ્તાઓ ખુલશે. આ સમય દરમિયાન વેપારી વર્ગને કામકાજમાં લાભ થશે. અત્યાર સુધી જે પણ સમસ્યા આવી રહી હતી તે દૂર થવા લાગશે અને પ્રેમી જીવન માટે સારો સમય, સંબંધો મજબૂત બનશે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ માટે પણ ગુરુનું રાશિ પરિવર્તન અનુકૂળ સાબિત થશે. ગુરુનું ગોચર ભાગ્યસ્થાનમાં જશે, જેના કારણે ભાગ્યોદય થઈ શકે છે. કામકાજ સંબંધિત યાત્રાઓ કરવી પડી શકે છે અને આ સમયગાળા દરમિયાન કારકિર્દીની દ્રષ્ટિએ શ્રેષ્ઠ અવસર પ્રાપ્ત થઈ શકે છે. વેપારી વર્ગને વેપારીનો વિસ્તાર કરવાનો તક મળશે. આ સમયગાળા દરમિયાન ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. ગુરુનું રાશિ પરિવર્તન મિથુન રાશિ માટે પણ સકારાત્મક સાબિત થઈ શકે છે. ગુરુનું ગોચર લગ્ન ભાવમાં થવાનું છે, તેથી વ્યક્તિમાં નિખાર જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કામ પણ પૂરા થવા લાગશે. નોકરી કરતા લોકોને લાભ મળવાના યોગ બની રહ્યા છે. બેરોજગારને સારી નોકરી મળી શકે છે. અવિવાહિત લોકોને લગ્ન થવાની સંભાવના છે. આ સમય દરમિયાન પાર્ટનરશિપમાં કામ કરવાથી લોકોને લાભ થઈ શકે છે. અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય માતાજી.